અરવલ્લી જિલ્લાના ભિલોડા શહેરમાં આવેલા હાથમતી નદી જાણે ગંદકીનું સામ્રાજ્ય, તંત્ર ઘોર નિંદ્રામાં. સફાઈ અભિયાનના નામે મોદી સરકાર મસ્ત મોટી જાહેરાતો કરતી દેખાય છે, પરંતુ મોદી સાહેબના સ્વચ્છ અને સુંદર ભારત ગુજરાત કે ગુજરાતના શહેરોની કલ્પના માત્ર કાગળ ઉપર જ રહી જશે તેવું સરકારી બાબુ કે લગતા વળગતા તંત્રથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે પત્રકારની ટીમ દ્વારા મોડાસાથી આવતા ભિલોડા શહેરની એન્ટ્રી મોજ હાથમતી નદી આવે છે, ત્યારે તેનું ગંદકીનું સામ્રાજ્ય જોઈ મોદીના સ્વચ્છતા અભિયાનના ધજરાગરા ઉડતા જોવા મળ્યા. ત્યારે સ્થાનિક આગેવાનો કે સ્થાનિક તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. લોકમુખે ચર્ચા અનુસાર શું પહેલા સફાઈ અભિયાનના નામે હાથમતી નદીની સફાઈના રૂપિયા કાંઈ ચવાયા તો નથી ગયા ને, કે પછી તંત્ર નદીની સફાઈ માટે ક્યારે વિચાર પણ કર્યો નથી? એક જાગૃત નાગરિક દ્વારા લગતા વળગતા તંત્ર સામે ટૂંક સમયમાં આરટીઆઈ કરી માહિતી લેવાય તો નવાઈ નહીં. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.